સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતના અડાજણ ખાતે આજે સાયબર સંજીવની અભિયાન અંતર્ગત વિશેષ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં ગૃહમંત્રી હર્ષ સંઘવી, સીઆર પાટીલ સહિતના અધિકારીઓ હાજર રહ્યા. Surat શહેર police અને સાયબર સુરક્ષા સેતુ સંયુક્ત ઉપક્રમ હેઠળ આ જાગૃતતા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. કેસોમાં સતત વધારાને ધ્યાનમાં રાખી સીઆર પાટીલ દ્વારા અભિયાનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તેમણે જણાવ્યું કે સાયબર crime ના કારણે અનેક પરિવારો બરબાદ થઈ રહ્યા છે. આ પ્રકારના ગેરકાયદેસર પ્રવૃત્તિઓના ભોગ બનનારા ઘણા લોકો આપઘાત સુધીનું પગલું ભરી રહ્યા છે. તેમણે વધુમાં કહ્યું કે સાયબર ક્રિમિનલો ટેકનોલોજીમાં ખૂબ જ આગળ છે અને તેમનો સામનો કરવા જાગૃતતા અભિયાનની અત્યંત જરૂર છે.
શ્રી ગોવિંદભાઈ ધોળકિયાજી, લોકસભાના અમારા સાથી સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ, રાજ્ય સરકારના મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ, ધારાસભ્યશ્રીઓ શ્રી પ્રવીણભાઈ ઘોઘારી, શ્રી મનુભાઈ પટેલ, માન્ય police કમિશનર શ્રી, સૌ અધિકારીશ્રીઓ, police કર્મચારીશ્રીઓ અને અહીં સૌ આમંત્રિત સૌ ઉપસ્થિત ભાઈઓ અને બહેનો, સાયબર સંજીવની 3ઓની જરૂરિયાત કેમ પડી એની ખૂબ વિગતવાર ચર્ચા આપણને હર્ષભાઈએ કરી છે. હું તો પોતે પોલીસમાં હતો ત્યારે એક બોર્ડ લાગતો હતો, "May I help you?" એના જેવો મજાકનો કોઈ બોર્ડ આજ દિન સુધી જોયો જ નથી, કેમ કે એનામાં કોઈને ત્યારે વિશ્વાસ જ નહોતો. પણ આજે જ્યારે આપણે સાયબર સંજીવની 3ઓના કાર્યક્રમમાં આવીએ છીએ ત્યારે પૂરા police પર વિશ્વાસ સાથે આવીએ છીએ અને પોલીસે વિશ્વાસ પ્રસ્થાપિત કરવા માટે કેટલો સંઘર્ષ કર્યો હશે, કેટલી તૈયારી કરી હશે, ત્યારે આ વિશ્વાસ બની શક્યો છે. અને એના માટે આખા ડિપાર્ટમેન્ટને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. હર્ષભાઈ એના પાછળ જે મહેનત કરી છે એના માટે હર્ષભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તેની વિગતવાર હમણાં ચર્ચા કરી છે કે પૈસાની સાથે સોશિયલ બંને રીતે સાયબર crime ને કારણે ખૂબ મોટા નુકસાન થવાના ભયથી પણ અને નુકસાન થયા પછી સામાજિક બદનામી થશે એવા ડરથી પણ લોકો બહાર આવતા નથી કે police સુધી પહોંચતા નથી. પણ જ્યારે મિત્રો સાથે વાત કરે છે ત્યારે એને police પાસે જવાની સલાહ મળે છે, પણ તે દરમિયાન એનો સમય વહી જતો હોય છે. અને તેમ હર્ષભાઈ કહ્યું કે police પાસે કોઈ જાદુઈ લાકડી નથી અને સાયબર crime એવું છે કે એમાં રિકવરી કરવી ખૂબ જ મુશ્કેલ કામ છે. હજુ પણ એમાં જો police જેટલું આગળ વધે એના કરતાં સાયબર crime કરવાવાળા એ વધુ સ્પીડમાં એ આગળ જતા હોય છે. એમનો પીછો કરવો, એમને ઝડપી પાડવા અને રકમ પાછી લાવવી એ ખૂબ મુશ્કેલ છે. વાતને બધાએ સમજવી જોઈએ. અને આવા ગુનાઓ બને ત્યારે એની ચર્ચા થાય તરત જ કોઈકની સાથે એનો ફોન આવ્યો હતો એવી પણ ચર્ચા થાય, કોઈ માંગણી થઈ તે પણ ચર્ચા થાય, પણ આ માંગણીને ક્યારેય વશ ન થવું જોઈએ. કોઈ સામાજિક બદનામીના ડરથી એને સરેન્ડર નહીં જ થવું જોઈએ, એ પણ બધાએ સમજવું પડશે અને એક મક્કમ નિર્ધાર સાથે જ એ સોશિયલ મીડિયામાં એણે એક્ટિવ પણ રહેવું પડશે. આપણે સોશિયલ મીડિયાના ફાયદા ઘણા બધા જોયા છે. સોશિયલ મીડિયાને કારણે આપણને ઘણું બધું આપણા વ્યવહારોમાં, આપણા સંબંધોને વધુ સુદૃઢ કરવા માટે એનો ખૂબ મોટો ઉપયોગ પણ થાય છે. પરંતુ સાથે સાથે આવા અનેક કિસ્સાઓને કારણે કેટલાય લોકોની જીવનની બરબાદી થતી થતી આપણને જોવા મળી છે. અનેક કિસ્સામાં તો આવા ડરને કારણે કેટલાક લોકો સુસાઇડ કરતા પણ જોવા મળ્યા છે. કેટલાક લોકોના ભોગ બનવાને કારણે એમને આર્થિક સ્થિતિ નબળી થઈ જાય, એમની જિંદગીની મરણ મૂડી આમાં ખેંચાઈ જાય, એના કારણે પણ એ હતાશ થઈ જાય અને સુસાઇડ કરવા સુધી પહોંચી જાય એવા પણ અનેક કિસ્સાઓ છે. આ એક સાયબર મર્ડર કહી શકાય એ પ્રકારની પણ સ્થિતિ આ લોકો નિર્માણ કરતા હોય છે. તો આવા અનેક કિસ્સાઓ વારંવાર police આપણી સમક્ષ મૂકે છે. ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયા દ્વારા પણ આપણે એની માહિતી મેળવતા હોઈએ છીએ. હવે ઘણી બધી જાગૃતિ આવ્યા છતાં અને સતત પ્રિન્ટ મીડિયામાં પણ અનેક ડિજિટલ એરેસ્ટના કિસ્સાઓ સાંભળ્યા પછી પણ આવા બનાવો સતત બને છે એ આપણી કમનસીબી છે. અને 100% ગામડાના લોકો કદાચ એટલા એને રિસ્પોન્ડ નથી કરતા, કેમ કે સોશિયલ મીડિયા પર એટલા લોકો એક્ટિવ નથી, પરંતુ શહેરના લોકોમાં સૌથી વધારે એક્ટિવ હોય છે અને યુવાનોને એ વધુમાં વધુ રીતે સોશિયલ મીડિયામાં બદનામ કરવાના ડર સાથે એ એમને ધમકીઓ આપતા હોય છે. અને એવી બદનામીને કારણે અને ઘણીવાર તો દીકરીઓ આવી બદનામી થશે એવા ડરને કારણે ઘરમાં કંઈ કહી શકતી નથી, પૈસા એ આપી શકતી નથી ને એના કારણે ઘણીવાર અત્યંત અંતિમ પગલું લેતા પણ એ અચકાતા નથી. તો આ બધાથી પણ રોજે રોજ સમાજે જાગૃત થઈને કહેવું જોઈએ કે આનાથી કોઈ ડરવાની જરૂર નથી. કોઈનો પણ આવો ન્યૂડ ફોટો લઈને જ્યારે એને બ્લેકમેલ કરવામાં આવે ત્યારે આપણે સમજવું જોઈએ કે આ ચોક્કસપણે અને બ્લેકમેલ કરવા માટે જ આ કરવામાં આવ્યું છે. એના પ્રત્યે હમદર્દી હોઈ શકે, પણ એના પ્રત્યે તિરસ્કારની ભાવના કે બદનામીની ભાવના ક્યારેય મનમાં ન આવવી જોઈએ. એ સમાજે પણ એમાંથી ચોક્કસ એક બોધ લેવાની જરૂર છે. આમ તો police ડિપાર્ટમેન્ટ અલગ અલગ જે શારીરિક ગુનાઓ હોય છે એને ઉકેલવા માટે એમની પાસે ઘણી બધી ટેકનોલોજી છે. આવા ગુનેગારોને ઝડપી પાડવા અને એવા ગુનેગારો જે લૂંટ કરી ગયા હોય અથવા ચોરી કરી ગયા હોય અથવા અન્ય કોઈ crime કર્યું હોય એવા લોકોને ઝડપી પાડવા અને એમાંની રિકવરી એ police માટે કદાચ એમાં 90-95% પણ એ સક્સેસ થઈ શકતા હોય છે. પરંતુ આ કિસ્સાઓમાં જ્યારે આ પૈસા જ્યારે ટ્રાન્સફર થઈ જાય ત્યાર પછી એની રિકવરી એ લગભગ લગભગ અશક્ય જેવું છે. તો એને સૌથી સરળ ઉપાય છે કે એને અટકાવો.
અને અટકાવવાનો આ પ્રયત્ન એ police આટલો બધો જાગૃત કરવાનો પ્રયત્ન ક્યારે કોઈ દેશની અંદર ન થયો એટલો પ્રયત્ન આપણા દેશમાં ને પણ gujarat માં અને એમાં પણ સુરતમાં જે Surat police કરી રહી છે, એના માટે હું Surat પોલીસને ખૂબ ખૂબ એના માટે અભિનંદન આપું છું. હર્ષભાઈ હમણાં ઉલ્લેખ કર્યો છે ગણપતિ ઉત્સવનો. ગણપતિ ઉત્સવ એક આર્થિક સ્થિતિને પણ મજબૂત બનાવે છે. જે કંઈ પૈસા ખર્ચાય છે કોઈને કોઈ લોકોના હાથમાં જાય છે. મૂર્તિ બનાવવાવાળા હોઈ શકે છે, એ નાનું મોટું કામ કરવાવાળા હોઈ શકે છે, મંડપવાળા હોઈ શકે છે, ઢોલવાળા હોઈ શકે છે. અને રાત્રે લોકો ગણપતિ દર્શન માટે જ્યારે નીકળે છે પોતાના કામ પરથી પાછો આ પછી ફેમિલી સાથે, ત્યારે સહજ ભાવે એ પૂરું કર્યા પછી કોઈ લારીઓ પર, કોઈ રેસ્ટોરન્ટમાં જઈને એક નાસ્તો કે જમવાનું કંઈક લેવાનું એ પસંદ કરતો હોય છે. તેવા સમયે પણ આ લારીવાળાને એમાંથી આવક જ થતી હોય છે. અને crime કરવાવાળા ક્યારેય લારી ચલાવીને કે મહેનત કરીને કમાતા નથી. એ ક્યારે મહેનત કરવાવાળો ગુનેગાર હોઈ શકે નહીં. એટલો એની પર વિશ્વાસ કરીને ચાંપતી નજર police જરૂર રાખે, પરંતુ આ બધું બંધ કરાવી દેવું એના કારણે crime અટકી જશે એવી જે મનમાં એક ધારણા હોય છે, એમાંથી થોડું બહાર આવીને થોડીક અમી દ્રષ્ટિ સાથે અથવા તો એક ભાવના સાથે કે આ ગુનેગારો નથી, એમને પણ આ એક કમાવાની તક છે, એના માટે થોડો ટાઈમમાં એને છૂટછાટ આપવાની જે વાત હમણાં.
સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ, ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી, મનુભાઈ પટેલ, police કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતજી, શહેર પોલીસની આખી ટીમ અને શહેરના સૌ નાગરિકો. સામાન્ય રીતે સાયબર crime ને આપણે સૌ લોકો ફાઇનાન્શિયલ crime ની નજરથી જોતા હોઈએ છીએ, પરંતુ સાયબર crime એ માત્ર ફાઇનાન્શિયલ crime નથી. સાયબર crime નાણાકીય crime જોડે જોડે સોશિયલ crime બી એટલું જ મોટું છે અને મારું એવું માનવું છે કે ફાઇનાન્શિયલ crime કરતાં વધારે એની અસર સોશિયલી પડતી હોય છે અને સોશિયલી ઇમ્પેક્ટ એની એટલી બધી ખતરનાક હોય છે કે અનેક દીકરીઓ, અનેક પરિવારો, અનેક મહિલાઓ, અનેક પતિઓ, અનેક દીકરાઓ, અનેક પરિવારોના જીવન ધૂંધલું કરવાનું કામ સાયબરના દ્વારા થઈ રહ્યું છે. સાયબર crime ની અંદર ખાસ કરીને મારે બે ત્રણ મુદ્દાઓ આપ સૌની સમક્ષ મૂકવા છે. સોશિયલ મીડિયાના માધ્યમથી બી અનેક ક્રાઇમો થતા હોય છે.
ફાઇનાન્શિયલ ક્રાઇમો બી એટલા જ મહત્વના છે. સાયબર ટેરરિઝમ બી એક ખૂબ મહત્વનો આનો ભાગ છે. એ જ રીતે ફેક પરસેપ્શન બનાવવાનું કામ બી આ જ સાયબર ક્રાઇમનો એક ભાગ છે. હું આજે આપ સૌની સમક્ષ બે મુદ્દાઓ પર ખૂબ મહત્વનું ધ્યાન આપ સૌનું દોરવા માંગુ છું. ફાઇનાન્શિયલ ક્રાઇમના આપણે અનેક દ્રશ્ય જોયા બી છે, અનેક લોકોએ અનેક નજીકના લોકોને એના ભોગ બનતા બી જોયા હશે. સોશિયલ crime, સોશિયલ ઇમ્પેક્ટ બી આની કેટલી નેગેટિવ છે એ બી આપણે સૌ લોકોએ જોયું છે. સાયબર ટેરરિઝમ બી એક ખૂબ મોટો ભાગ છે જેની ઉપર બી આપણે સૌ લોકોની નજર હોવી ખૂબ જરૂરી છે. નાની ઘટના બને અને નાની ઘટનાને કઈ રીતે કટ્ટરતા તરફ લઈ જવાય તે બી સાયબરનો એક ખૂબ મોટો ભાગ છે. અને જરૂરી નથી કે એ કટ્ટરતા બનાવવા માટે, કટ્ટરતા તમારા સૌની અંદર કંઈ બી કરીને નાખવા માટે કામ કરનાર લોકો એ માત્ર આપણા જ શહેરના, આપણા જ રાજ્યના કે આપણા જ દેશના હોય. આ કટ્ટરતા તમારી અંદર લાવવા માટે માત્ર દેશની જે કોઈ લોકો છે એટલા જ નહીં, પરંતુ વિદેશી તાકાત બી એની ઉપર ખૂબ મોટું કામગીરી કરતી હોય છે, જેનો આપણે સૌ લોકોને અંદાજો હોવો ખૂબ જરૂરી છે. અને મારું એવું માનવું છે કે દરેક police સ્ટેશનમાં આ બજેટની અંદર જે આપણે એક્સપર્ટ્સ આપવાના છે એ લોકોને પોતપોતાના police સ્ટેશનોની અંદર આ પ્રકારના કટ્ટરતા વાળી પોસ્ટો પર કઈ રીતે કામ કરી શકાય અને એ પોસ્ટોના માધ્યમથી બીજા લોકો એ દિશામાં, ખોટી દિશામાં ના ભેરવાય તેની જવાબદારી બી લોકલ police સ્ટેશન્સની છે. અને જાગૃત નાગરિકોએ બી આ દિશામાં ખૂબ જ ગંભીરતાપૂર્વક કામ કરવું જોઈએ. અનેક એવા કિસ્સાઓ આપણે જોયા હશે કે gujarat ના નાગરિક તરીકે Surat શહેરની જાણે કે પોસ્ટ હોય તો આપણે ખબર પડે કે આ આઈડી પરથી, જે ફેક આઈડી છે એના ઉપરથી Surat શહેરની આ વસ્તુ તૂટી ગઈ, Surat શહેરમાં આ ઘટના બની ગઈ. જ્યારે રોડ જોઈએ તો કોઈક ચાઇના ના નીકળે, કોઈક બીજા શહેરોના નીકળે, કોઈક બીજા રાજ્યના નીકળે. પછી એની જ્યારે ડીપમાં તપાસ કરીએ ત્યારે એનો અંદાજો આવે કે આ બધું પરસેપ્શન મેકિંગ, પેમેન્ટ બેઝ પર એક પરસેપ્શન બનાવવા માટે કામગીરી થતી હોય એ પ્રકારની કામગીરી. આ બે વિષય એવા છે કે સાયબર ટેરરિઝમ અને સાયબર ફેક પરસેપ્શન મેકિંગ એ આજના સમયમાં સમજવાનો સૌથી મહત્વના મુદ્દાઓ છે. નાગરિકોએ પોતપોતાના વિસ્તારની માહિતીઓ જે કોઈ બી એકાઉન્ટ પરથી આવે ને બધી જ માહિતીઓ સાચી હોય એવું નહીં માનવું જોઈએ, એને ખરેખર તપાસવી જોઈએ અને તપાસીને જો લાગે કે આ સાચી છે તો જ બીજાને ફોરવર્ડ કરવી. કારણ કે ઘણીવાર એવું થાય કે કરનાર વ્યક્તિ કરી જાય અને કરનાર વ્યક્તિ તો અહીંયાના હોય બી નહીં, અને આપણે એનો ભોગ બનીને દુનિયાભરમાં ફોરવર્ડ કરીએ અને ભવિષ્યની અંદર એ ખોટી માહિતીઓ ફોરવર્ડ થાય ને એના કારણે કોઈ ઘટના બને તો એ ઘટનાના ગુનેગાર આપણે બી બની શકીએ. તેની બી સૌ લોકોએ સમજૂતી હંમેશા હોવી જોઈએ. આજે બે કિસ્સા આપણે જોયા સાહેબ. જ્યારે આપણે તકલીફમાં હોઈએ ને ત્યારે આપણા સગા સંબંધીઓ બી સાથે નથી ઊભા રહેતા. ત્યારે શું આ પ્રકારની કંપનીઓ કોઈ કોલના માધ્યમથી, કોઈ મેસેજના માધ્યમથી તમને એક મિનિટની અંદર લોન આપી લેશે? શું કોઈ તમને રાત દિવસ મહેનત કરીને તમે જો પોતાનું ઘર તમે પોતે લેવામાં મહેનત કરવી પડતી હોય તો એ મહેનત છોડીને કોઈ સોશિયલ મીડિયાની ચેનલોના માધ્યમથી રૂપિયાના 2 રૂપિયા એક દિવસમાં થઈ જશે? સામાન્ય નાગરિકોને સમજાવવા માટે સંજીવની 1.0, 2.0 અને હવે 3.0 ગલીએ ગલીએ જઈને પોલીસના માધ્યમથી લોકોને સમજાવવામાં આવે છે કે આ પ્રકારની કોઈ બી વાતમાં બહેકાઈ નહીં જવું, કોઈ બી પ્રકારની લાલચમાં આવીને ઓટીપી, તમારા સોશિયલ મીડિયાના આઈડીઝ, તમારો જે બીજી કોઈ પર્સનલ માહિતીઓ એ આ પ્રકારની કંપનીઓને નહીં આપવી. એના કારણે આટલા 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 કિસ્સાઓ બને છે. પરંતુ ક્યાંક ને ક્યાંક એક સર્વેના માધ્યમથી અમને જે માહિતી મળી એ માહિતી એકદમ ચોંકાવનારી છે. જે લોકો વધારે હોશિયાર હોય છે, જે લોકો ભણેલા ગણેલા હોય છે, જે સ્ટુડન્ટ્સ એકદમ ટેકનોસેવી હોય છે, એ લોકો આ પ્રકારની લાલચમાં વધારે આવી જાય છે. શહેરી વિસ્તારની અંદર આ પ્રકારની ઘટનાઓમાં ભોગ બનનાર લોકો વધારે છે. જે 100 કોલ અગર ગ્રામ્ય વિસ્તારની અંદર કરે તો એ 100 કોલના જે સક્સેસ રેશિયો છે એ શહેરી વિસ્તાર કરતાં ઓછા છે. એટલા માટે આમાં જરૂરી નથી કે જે વ્યક્તિ ભણેલું નથી એ આનો ભોગ બને છે. ભણેલા અને હોશિયાર કરતા આપણે કહીએ છીએ ને કે સવાયા હોશિયાર જે લોકો હોય એ આનો ભોગ વધુ ઝડપથી બની જાય છે. એટલે આ ગંભીરતાપૂર્વક સમાજના તમામ તબક્કાના લોકોએ ગંભીરતાપૂર્વક આની ઉપર કામગીરી કરવી જોઈએ. મારી Surat શહેર police કમિશનરશ્રીને ખાસ વિનંતી છે, ગણપતિનો ઉત્સવ ચાલે છે, આવી જાય તો એનાથી ડરવાની કઈ જરૂર નથી. સામાન્ય રીતે ન્યૂડ કોલ આવે એટલે વ્યક્તિ 5, 25, 50 હજાર, લાખ રૂપિયા police સ્ટેશનમાં કયા વગર જ આપવાની શરૂઆત કરી લે છે. એ જે રૂપિયા આપો છો ને તમે, એના કારણે અનેક યુવાનોને સાયબર crime રિલેટેડ જે કમાની એક એટલી ઝડપથી દેખાવા માંડી છે કે તમારા આપેલા રૂપિયાના કારણે બીજા બી લોકો આના ભોગ બને છે.
સમાજમાં ભોગ બનનાર લોકોની સંખ્યા એટલી મોટી છે, જો ખરેખર એ લોકો police સ્ટેશન આવીને ફરિયાદ લખાવશે તો જરૂરથી એ લોકોને મદદ બી મળશે. અને સમાજમાં બધા જ લોકોને અંદાજો છે કે આ પ્રકારનો ભોગ અનેક લોકો બને છે. આ પ્રકારના ભોગ બનવાથી આપણે ડરવાની જરૂર નથી. સમાજમાં નિડરતાથી બહાર આવવું જોઈએ કે ભાઈ, તે મને ફોન કર્યો છે, પરંતુ હું તારી સામે ફરિયાદ કરવાનો છું, એક રૂપિયો બી નથી આપવાનો, જે થાય એ કરી લે. આ હિંમત જોડે આપણે બહાર આવવું પડશે, ત્યારે આવા લોકોને રોકી શકશો. આપણે માત્ર અંદર અંદર વાતો કરશો, આ પ્રકારની ઘટનાઓ બને છે, કંઈ થતું નથી, આ પ્રકારનું આ થાય છે, કંઈ બનતું નથી, કઈ રીતે થાય? જ્યારે તમારા પોતા પર આવે ત્યારે તમે એક કદમ બી, એટલે એક પગલું બી આગળ ભરવા માટે તૈયાર નથી, પરંતુ આખા ગામને શિખામણ આપવા માટે તમે હંમેશા તૈયાર છો. તો એ રીતે ક્યારેય સાયબર crime સામે નહીં લડાશે. આપણે સૌ લોકોએ સાથે મળીને ફાઇનાન્શિયલ અને સામાજિક crime ની સામે લડવું પડશે. અને Surat પોલીસે સાયબર સંજીવની 3.0 પછી 4.0 ના કરવું પડે ને એ માટે જાગૃતતા નાગરિકોએ લાવવી પડશે. દર વર્ષે એકના એક વિષય જોડે લોકો સુધી જવું પડે. લોકોને હાથ જોડી જોડીને police સમજાવે છે કે તમે આ પ્રકારની માહિતીઓ, આ પ્રકારના ફ્રોડને ના આપો. તો બી દરરોજ ભણેલા ગણેલા હોશિયાર લોકો, ધનવાન લોકોને બી, જેની પાસે બધી જ વ્યવસ્થાઓ છે, એ બી એકના બે કરવાના કિસ્સાઓની અંદર અનેક કિસ્સાઓ Surat અને રાજ્યભરની અંદર નજરે આવ્યા છે. આ કેની લાલચ અને આ લોભ કેના માટે હોય? આ લોભમાંથી બહાર આવશો તો જ સાયબરથી આપણે બચી શકશો. મારી આપ સૌને વિનંતી છે કે આ કિસ્સાઓ નીચે સુધી પહોંચાડવામાં આપ Surat પોલીસની મદદ કરો. ગણપતિ ઉત્સવ એ Surat શહેરના વધુમાં વધુ લોકો સુધી પહોંચવા માટે ખૂબ મહત્વનો ઉત્સવ છે. મારું એવું માનવું છે કે દરેક police સ્ટેશન દીઠ, ભલે દરેક જગ્યા પર આ ટીમ ના જઈ શકે, મોટા મંડપોમાં મોટા ગ્રુપોની અંદર દરરોજ 3 3 4 4 પ્રોગ્રામ થાય તો આખા શહેરમાં 30-40 પ્રોગ્રામ સુધી પહોંચી શકે, પરંતુ બેનરોના માધ્યમથી, પોલીસની ટીમના માધ્યમથી Surat શહેરના બધા જ પંડાલો સુધી police સ્ટેશન વાઇઝ પ્લાનિંગ કરીને પહોંચવું જોઈએ. નાનાથી નાના પંડાલથી લઈને મોટાથી મોટા પંડાલ સુધી આપણે પહોંચી શકીએ તેની વ્યવસ્થાઓ આપણે ગોઠવવી જોઈએ. Surat શહેર પોલીસને મારે બીજું બી ખાસ સૂચન છે. ગણેશ ઉત્સવનો તહેવાર એટલે Surat શહેર માટે જીવાદોરી પ્રમાણે છે. ગણપતિ બાપ્પા આવે એટલે સુરતીઓ બધા લહેરમાં હોય, એટલે લહેરમાં રહે બધા, આનંદથી તહેવાર બનાવે. જરા અડધો એક કલાક આમ તેમ થાય તો સહયોગ કરજો. અને લોકોને બી વિનંતી છે કે ડીજે જરાક ધીરું વગાડજો, જેના કારણે આપણા જ સોસાયટીના લોકો 100 નંબર પર ફોન ના કરે. આ ઉત્સવ એ ખૂબ મહત્વનો છે. આ ઉત્સવ માત્ર સમાજને એકત્ર થાય છે એટલું જ નહીં, ગણપતિજી પર આસ્થા છે એટલું જ નહીં, પરંતુ તમે જોજો તો Surat શહેરના નાના નાના વેપારીઓ, ચાહે મંડપવાળા હોય, ચાહે નાનું મોટું કેટરિંગનું કામ કરતા હોય, હોટલવાળા, લારીવાળા, લાઇટવાળા, તમને ઢોલવાળા, બેન્ડવાળા, ડીજેવાળા કે પછી ટ્રક અને ટેમ્પોવાળા બધા જ લોકોને દિવાળી તો અમારે ગણપતિના તહેવારમાં જ થઈ જાય. હવે દિવાળી એ લોકોની આ 10 દિવસમાં જ આવી ગઈ, એ લોકોને વેપાર જ એટલો થઈ જાય કે દિવાળીની ચિંતા દૂર થઈ જાય. એટલે વધુમાં વધુ વેપાર થાય, વધુમાં વધુ લોકો ભક્તિથી ગણપતિજીની આસ્થા, ગણપતિજીનો તહેવાર બનાવી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આપણે સૌ લોકો મદદગાર જજો. ક્યાંક નાની મોટી તકલીફ થાય, કાંઈક નાનો મોટો અડધો એક કલાક આમ તેમ થાય તો મદદગાર કઈ રીતે થવાય એ જરૂરથી જોવું જોઈએ. કારણ કે જો gujaratની અંદર ગણપતિજીની તહેવાર એટલો સરસ ના મનાવાય તો બીજા દેશમાં જઈને તો મનાઈ નથી શકવાના. તો આપણો દેશ છે, આપણું રાજ્ય છે, બધા માટે સંપૂર્ણ આમ એકદમ ઉત્સાહપૂર્વક ઉત્સાહથી ગણપતિજીનો તહેવાર બનાવી શકે એ પ્રકારની વ્યવસ્થા આપ સૌ લોકો કરો એવી મારી ખાસ સૂચન છે. આપણે સૌ લોકો સાયબર crime રિલેટેડ આ જે માહિતીઓ છે નીચે સુધી પહોંચાડવા માટે આપ સૌ લોકો મદદગાર થાઓ એવી બી મારી આપ સૌ લોકોને અપીલ છે. શહેરના જાગૃત નાગરિક તરીકે આપણે આટલી ફરજ જરૂરથી અદા કરવી જોઈએ. આપ સૌ લોકોનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
આજે સાયબર સંજીવની 3.0 જો સ્ટાર્ટ કરવામાં આવી છે Surat શહેર police તરફથી, એના માટે આજે અહીંયા જો માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ, અમારા માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ અને અન્ય જો મહાનુભાવ ધારાસભ્યશ્રીઓ, અમારા સાંસદ સભ્યશ્રીઓ અને બીજા જેટલા બી અહીંયા લોકો, તમામ શહેરના એવા લોકો જો સતત જો એ સાયબર crime ના અવેરનેસ વધારવા માટે જો આપણા આખા વર્ષ અમને મદદ કરતા રહે છે, એવા અમારા તમામ ઇન્ડસ્ટ્રીઝ જોડેલા લોકો, એજ્યુકેશન જોડેલા લોકો, તમામ લોકો અહીંયા હાજર હતા. એના રૂબરૂ જ્યારે આ 3.0ની સ્ટાર્ટિંગ કરવામાં આવી, એના પર્પસ એવો હતા કે લોકોના સાયબર crime છે કેવી રીતે અવેર કરીએ, જેથી પહેલા સ્ટેપ એવું છે કે અવેરનેસ is better જો પ્રિવેન્ટિવ. તો લોકો અગર આપણા જાગરૂક રહે તો લોકો એવા સાયબર ક્રિમિનલના જાલમાંથી બચી શકે. એના આશયથી જ્યારે 2021માં પહેલાં સાયબર સંજીવની 1.0 સ્ટાર્ટ કરવામાં આવેલ હતી, ત્યારે લગભગ જો 3 મહિના 12 લાખ જેટલા લોકો આપણા અમારી સાઇટો જોઈ, સાઇટો પર અલગ અલગ જો ક્વિઝ કોમ્પિટિશન વગેરે ભાગ લઈને અવેરનેસના કાર્યક્રમમાં જોડાયેલા હતા. પછી 2023થી સ્ટાર્ટ કરીને 24 માર્ચ સુધી તક સાયબર સંજીવની 2.0 ચાલી. એમાં લગભગ 25 લાખ જેટલા લોકો એના સાથે જોડાયેલા અને આ લોકો અમારા એક સાયબર વોરિયર તરીકે કામ કરે છે, જો લોકો બીજા લોકોને બી ગાઈડ કરતા રહે છે કે કોઈ અગર આ પ્રકારના crime માં ફસાતા હોય તો ક્યાં જવા જોઈએ. એના જ અનુસંધાને આજે જ્યારે સાયબર સંજીવની 3.0 સ્ટાર્ટ કરવામાં આવેલા, આ વર્ષભર અમે કામ કરતા રહીશ, જેમાં અલગ અલગ કોમ્પિટિશન, અલગ અલગ સાઇટ્સ રહેશે, યુટ્યુબ વગેરે રહેશે, લોકો રીલ્સ બનાવી નાખી શકે અને લોકોનો અવેરનેસ અમે લોકોએ આ રીતે કરી જોઈએ કે લોકો જ્યારે કોઈ સાયબર crime ના ભોગ બને, તાત્કાલિક એક તો આપણે 1930 નંબર છે જો ભારત સરકારને, એના ઉપર જાણ કરે અને સાથોસાથ જો અમારી Surat શહેરને જો અમારી હેલ્પલાઇન નંબરો છે એના ઉપર લોકો જાણ કરે. તો એનાથી બંને લોકો મળીને અને જે રીતે આપણે જોઈ શકાય છે કે અહીંયા મહાનુભાવ તરફ પણ એવા બતાવવામાં આવેલા કે એક આ તો પૈસા ફાઇનાન્શિયલ એક મુદ્દા છે, એના સોશિયલ જો સ્ટિગ્મા સાથે લાગી જાય છે. દાખલા તરીકે કોઈ ન્યૂડ ફોટો, ન્યૂડ વિડીયો બનાવીને લોકોને બ્લેકમેલ કરે છે, ડિજિટલ અરેસ્ટ કરી લે છે, જો એ આપના વોઇસના ક્લોનિંગ કરીને જો એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને યુઝ કરીને આપના સગા સંબંધીઓ તો પૈસાની માંગણી કરે જો એ, યા આપને બદનામ કરવાની ધમકી આપે, આપના બહેનોને જો આ રીતે જો એના ફોટોઝ વાયરલ કરવાની ધમકી આપીને જો આ રીતે ટ્રેપ કરતા હોય, તો અલગ અલગ પ્રકારના ફાઇનાન્શિયલ અને જો સોશિયલ બંને પ્રોબ્લેમ છે, એના અવેરનેસ કરવાના પૂરા કામગીરી ચાલે. અને gujarat રાજના મુખ્યમંત્રી સાહેબને બી એવી સૂચના છે કે કેવી રીતે જો એ સાયબર જો અમારા વોર છે, જો અમે વાર એના માટે બોલીએ છીએ કે આપણા દેશમાં gujarat જો સાતવે નંબર પે જો એ ટાર્ગેટમાં આવે છે સાયબર ક્રિમિનલ્સના, અને પ્રોસ્પરિટી હોવાના કારણે જો અમે લોકો વધારે જો અમારા લોકો જો એ સેન્સિટિવ છે, જો એના વલનરેબલ છે જો એના સાયબર ક્રિમિનલના, તો આ બધા લોકો મળીને અમે લોકો જો સાલભર કરી સાથોસાથ જો લોકો તમે અપીલ કરીએ છીએ કે આપ કોઈ પણ સંકોચ વગર, કોઈ પણ સોશિયલ સ્ટિગ્માના ભય વગર આપના સાથે કોઈ પણ પ્રકારના જો સાયબરના આપના crime થાય છે તો ઇમિડિયેટલી 1930 પર જાણ કરીને અમારા જો નિયરેસ્ટ આપના police સ્ટેશન છે આપ ત્યાં જાઓ, આપને 100% અમે લોકો મદદ કરીશ. પુષ્કળ આવી કામો કરવામાં શહેર police તરફથી આવે છે અને તમામ કામો અગર આપની ઈચ્છા રહેશે અમે ગુપ્ત પણ રાખીશું છે, લેકિન આપ આવો અને રિપોર્ટ કરો અને એવા ક્રિમિનલ્સ છે એકદમ બિલકુલ તમે એના ટોલરેટ નહીં કરો. અને છેલ્લા અમે લોકો જોયા કે લગભગ જો 5-6 માસમાં લગભગ 20 કરોડથી વધુ રકમ પણ પરત અલગ અલગ ફોરમમાંથી લોકોને પરત કરાવી છે. જો તો આપને પૈસા મળશે, લેકિન એટલે જ છે કે આપ ઇમિડિયેટલી આપ જાણ કરો વિધાઉટ એની ડિલે. તો એના હિસાબથી આજે સાયબર સંજીવની 3.0ના અહીંયા સ્ટાર્ટ કરવામાં આવી અને અમારા મીડિયાના આ બધા મિત્રોના અમે આભાર પણ માનીએ છીએ. આપના માધ્યમથી અમે લોકો પ્રજા તક આ વાત કરવા માંગીએ છીએ કે આપ અને અમે બંને લોકો મળીને એવા સાયબર ક્રિમિનલ અમે લોકો પછાડી દઈશું.
Jamuna News Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.